હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજ જુઓ તો ટાઈટ એટલી છે ને કે એટલા આકાશની સુંદરી તો એવા હાટું એટલી વિટોરીને કે મને થાય કે ગરમ ટૂંપો આવી જાય મને. પણ એવા હાટું કે કાલે હું જાતી હતી ને હાલે ને મારા મેરા ટોપી હે બે ત્રણ હે, પણ ખબર નહીં મને જડ્યું નહીં, તો એટલો મારો કાન કામી જઈને દુખો ને મણી. આ મોસ્ટ ઓફ સેટરડે સન્ડે તો રજા હોય જ, અમુક જ મારા જેવા હોય જેની રજા ન હોય. પણ આપણા આપણી કેમ કહેવાય કે આપણે આ પૈસા કમાવા આવે એટલે આપણા હોય સેટરડે સન્ડે રજા રાખે નહીં. બાકી ધોરિયા અને બીજા બધાને હોય એની તો સેટરડે સન્ડે બધાની રજા જ હોય, બધા એન્જોય જ કરે, પબમાં જાય, આ જાય, આ જાય, પાર્ટીઓ કરે. હું થાકે ગઈ તો મને હા સડે. હા, એવું બધું હાલે. આ જુઓ ઘર કેટલું મસ્ત સજાવીને રાખ્યું, એટલા બધા મસ્ત ફૂલડા ને એટલું અસલનું ગોઠવીને રાખ્યું ને. આ લગભગ એક આ આપણું કોક ગુજરાતી જ રહી, એની દિવાળીનું ડેકોરેશન ને બધું કર્યું. અને જે આના પછીનો આ ઘર હે ને, ના હે ને બે ડોહા જ રહી, આ બે ડોહા જ રહી, આ બે ઝીણકી કાર પડી ને એવું મસ્ત ગાર્ડન જોવે લ્યો કેવું રાખ્યું એણી આખું હાંભે ઘરને હાંભે ટીંગાડે ને રાખ્યા. હા, બધે બહુ અસલ ડોહાવની ઈ શોખ ગાર્ડનિંગ કરે, એ બધું કરે કર્યા રાખે ને ટાઈમ પાસ કરે. કૂતરા એકાદા રાખે તો હાલવાન ચાલવાન લઈ જાય ને ઈ બાને ઈ હાલે આવે. કાયમીથી તો હું કાર ને આવતી રહી, મેં બધું રાંધી લીધું ને ફ્રી થઈ ગઈ ને ઠામ પડ્યા. પણ આજ હું એટલી થાકે ગઈ ને કે હું જ ને તે મને કંઈ કરવાની. તો ઠામ તો એવું કાલે મારે સન્ડે નાઇટ મંડે નાઇટમાં જવાનું હોય ને તો તાર વિસરી તમે કાવ રાંધ્યું એવું દેખાડા. આજે આપણે બનાવ્યું મસ્ત બટેટાનું શાક ને તેલ એમાં જરાક વધે ગયું. આજની આ કાયમીની મારી હે ને ટેવ હે કે જરાક એક તેલ નાખે પછી થાય કે નાના ઘટીએ તો નાના ઘટીએ તો એ કરે કરે ને વધારે નાખે તો એ કરે કરે ને તેલ હે ને બધાય શાકમાં વધારે જ પડી જાય મારે ત્યાં. અને મસ્ત રોટલી બનાવી, રોટલી જો લે કેસરોલ જેવડી જ બનાવી, હજે ધવાડા નીકળે. ને આ કાલું હાટું અટાણેથી સણા રાખી દીધા, સવારે ઉઠા ને તો મને યાદ આવે કે આ પલાળવાના, તો કાલે આપણે મસ્ત ચણાની સબ્જી બનાવશું.
ને આ જેવું આ બધા ઠામ ને આ પડ્યા અમારે ટિફિન જા કાઢીને મૂકે ને ગાય બધું પડ્યું. તો એવી આપણે આ રોટલી જોવે ને મને કાં વાત યાદ આવે ખબર? હું એક ફેરે નાની હતી ને તાર, એક ફેરે નાની, માણા બધે એક ફેરે જ નાના હોય, પણ હું નાની હતી ને તાર બહુ સારા લખણીની હતી હતી ને મારી મમ્મી અવણી મણીને મારી બેન આરતી હે એની કામ સીધું તે એમ ન કર્યું, કામ કામ ન કર્યું ને મારી મમ્મી માર્યું, બેયની માર્યું ને એક આજ બપોરે તમને બેયની ખાવાનું નથી દેવું, ખાવાનું કે નથી દેવું. તે હું તો એ તારે ખેતરમાં મગોટાને ઢગલો હતો ના હે તારે બેઠી હતી ને મારા મમ્મીને બધે હે ને ખાવા હાટું બપોરે અમારના ઘરને બારણે ઓટો હે ને તો બધે ખાવાનું હારતા હતા. તો મને અટાણે એકલી નહીં હણાવે, ખાવાનું બધે હારતા હતા ને તો ના હે ને રોટલીનો આ કેસરો લઈને મારા મમ્મીના રોટલી, આપણી તો ગરવો કહીએ, ગરવો લઈ ને એના બારણે રોટલીનો મૂક્યો ને હું મગોટા મેરાથી આવીને રોટલીનો ગરવો ઉપાડે ને ભાગે ગઈ. હું કા ખાવાનો દેવું હોય તો આજ તમે બધા ભિખારી હો, રોટલીઓ નહીં આપો. હું કા મારી મમ્મી કે ના તો આવતી રહે થોડી ખાવા દે. હું કે ના મારે ને તા હું એક ફેરે હું કહું હું આવીને એટલે મને મેથી પાક જડે જાય, હું કહું મને ખબર એટલે હું ગઈ નહીં. પણ મારી મમ્મી કે આ આવી કે હું કે ને તા હું એ કે રોટલીઓ દે, હું કે નહીં દા. પછી હે ને હું કે મને એક વાટકામાં પેલા શાક નાખો ને તમે અહીં સેટેરું મૂકો ને તમે ના મૂકો ને તો સેટી વહી ગયા. પછી હું કહું નાથી શાક ને રોટલીઓ લઈ લઈને તમને રોટલીઓ આપી દે. તો નાના હું તો તાર બહુ ખેલ કર્યા. આવા તો ઘણા બધા કિસ્સા હે, એ ધીરે ધીરે નિરાયતી સંભળાવી હું જાર મને યાદ આવતા જાય એ રીતના. કારણ આજ તો મને આ રોટલીનો ગરવો જોઈએ ને તો મને યાદ આવ્યું, હું જાર જોવા તાર મને યાદ આવે ખબર એક ફેર હું ભાગે ગઈ હતી લઈને. તો એવા હતા નાના હોય ત્યારે લગભગ બધા એવા જ હોય, ભૂંડીના સારા લખડીના ને તો આવું બધું ચાલતું. તો એ આપણે હે ને મસ્ત કિસ્સો એક આપણે શેર કર્યો ને એવું હુવે જઈએ, કારણ કે આ મારા મગજમાં કારણ કે કારણ કે કારણ કે એ એટલું હમાઈ ગયું ને હું મારા ખુદના ને ખુદના વિડીયા જોવાના એટલે મને થાય કે હું કામ કરવા એટલું બોલા, કારણ કે કારણ કે કારણ કે એવી કારણ કે કારણ કે બોલવાનું મારે જરાક ઓછું કરવું જોઈએ. તો બસ એવું હોય છે એ વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરીએ. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન ન દબાવવું હોય તો દબાવી દેજો, તો મારા નવા વિડીયો આવે ત્યારે તમને નોટિફિકેશન આવી જાય. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ટાટા, બાય બાય, જય હિન્દ.